માતાજી કાંઈક માર્ગ દેખાડશે. ડોકની માલમાંથી માળા કાઢી અને જહા ભીલે ખાંડિયા ત્રિશુળ સામે આમ નજર કરી અને માં ચામુંડાને કીધું કે એ માં, મારી મારી નહીં પણ મારા વડવાની જો કદાચ એકોતેર પેઢીની કોઈ પુનાઈ તારી પેડલી અહીં પડી હોય ને, મારી અમારો માલઢોર મરવા માંડ્યો છે, મને કાંઈક માર્ગ દેખાડ, માર્ગ દેખાડ. વાવા દેવી વાવા, જમા જમા. જહા ભીલની હાથમાં માળા ને માળાના મોતીમાં મારી ચામુંડા બોલે. અરે સાહેબ, અરે સાહેબ, એનું ભજન કેવું હોય છે, એની ભક્તિ કેવી હોય છે. ડોકમાંથી માળા કાઢી અને માના ખાંડિયા ત્રિશુળ સામે નજર કરીને માળી ચામુંડા ખાલી એક મને દોઢ હજાર દે ને માળી. હજી વચન ગણતો ને સાહેબ, ત્યાં માળાના મોતીમાંથી માતાજી ચામુંડા બોલી, જહા આમાં જહા મારવાડની માલમાં દુકાળ ભૈડો લીધો છે ને કે આમાં જહા મને ચામુંડને બીજું ન પૂછતો, પણ જા હું ખાંડિયા ત્રિશુળ વાળી ચામુંડા તને રજા આપું છું, કાલનો દી ઉગે ને મારા વિઘાયકના વડ સામે જે ગાયુંનો ગોંદરો રહ્યો ને, દિવસ ઉગે ને જે ગાયુંનું ધણ બેઠું હોય એની માલિપાથી એક કવલી ગાની કાળી વાસળી ઊભી થઈ અને જમણા પગની ખરીએથી આમ જમીન ખોતરે એટલે તારી વાંઢને લઈ અને ગાય હાલતી થાય એની પાછળ તારા પરિવારને લઈને હાલી નીકળજે.
મારી મારી તું મને રજા દેશ, પણ તું અહીં વિઘાયકના વડે રે અને અમે અહીંથી કદાચ પરિવાર નીકળી જાય. તેથી માતાજી ચામુંડાએ કીધું, જહા સમય સમય બળવાન છે, કોઈ પુરુષ બળવાન નથી બાપ, પણ તારી વાંઠને લઈ હાલી નીકળ. જા તારી વાંઠને લઈને હાલી નીકળે, હું ચામુંડા પાંચ ડગલા તારી આગળ હાલીશ. રાત વીતી દિવસ ઉગ્યો, બધોય પરિવાર માં ભગવતી ચામુંડા ખાંડિયા તીરસુળે આવીને ઊભા છે અને સામે ગાયોનો ગોંદરો છે, વડ નીચે બેઠેલી એક કવલી ગાની કાળી વાસળી ઊભી થઈ અને જમણા પગની ખરીથી જમીન ખોતરી. બધાય માં જગદંબા ચામુંડના નામની જય બોલ્યા છે. પછી પોત પોતાની જરૂર પૂરતો ઉસાળા લઈ અને મોર ગાય હાલી નીકળે એટલે પાછળ આખો પરિવાર માં ભગવતી ચામુંડના ખાંડિયા ત્રિશુળને ત્રણ તાજમ ભરતા જાય, ત્યાંથી મીંડ્યા હાલવા. પિંચોતેર વર્ષની ઉંમરે પોતાની બાઈને સાત મહિના પેટ ઓધાન છે. હવે સાહેબ તમે વિચાર કરજો, પિંચોતેર વર્ષ સાત મહિનાનું પેટમાં ઓધાન છે, માંડ માંડ લાકડીના ટેકે હાલી શકે છે અને એક બાજુ કફરો કાળ પડ્યો અને પોતાનો મલક મેકીને જ્યારે પર મલકની માલિપા જવાનો સમય આવ્યો, એની માથે કઈ વેળા પડી છે. થોડુંક હાલે પાછા બેહી જાય, થોડુંક હાલે પાછા બેહી જાય, થોડુંક હાલે પાછા બેહી જાય. મારવાડની માલપાથી ધીમે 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 ઝાલાવાડને ઝાલાવાડના ટીંબે ચોટીલાના ડુંગર માથે જ્યાં બે મુખવાળીમાં ભગવતી ચામુંડા બેઠી, ડુંગરના પેટાળની માલિપા જહો પોતાની વાંઢને લઈને નીકળ્યો. માના ડુંગરને જોયો એટલે માથે બાંધેલી પાઘડી હતી ઉતારી અને ભગવતી ચામુંડાને કીધું કે એ મા માડી માડી માડી, આવડા મોટા ડુંગરની માથે બેઠી તું મજા કરીશ ને આજ તારા પહોળા પીલાય છે મારી દેવી, પણ હશે તને દોષ નથી દેતા, અમારા અંજળ જ્યાં અમારા ભાગ લઈ જાય છે ત્યાં અમે જઈશું. અને જોજો સાહેબ, ક્યારેક ભગવતી કોઈને માથે એવી વેળા નો આવવા દે, ક્યારેક આપણો એવો સમય આવી જાય, કોઈ દી દેવને દોષ નો દેવો સાહેબ.
કર્મે લખ્યા કીર્તાર સઠી ના ચૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળા યાદ આવે. થોડોક સમય માં ભગવતી ચામુંડાના ડુંગરના પેટાળની માલિમાં થોડોક ટાઈમ રોકાણા, અઠવાડિયું કે ત્યાંથી પાછા વાંઢીને લઈ હાલી નીકળ્યા. ક્યાં જાય? સોરઠ અમારી જગ જૂની, પછી ગઢ જૂનો ગિરનાર, હવજડા જ્યાં હેંજળું પીએ ઓલા નમલા. દાઢાળા ડણકું દેતા ન ગાજતા ગીરના ગાળા. એ સાહેબ, એ સાહેબ, કોઈ દી હવજ કે દીપડાની ડણક નહીં સાંભળેલી. જુનાગઢના પેટાળની માલિપા જઈ અને પોતાની વાંઢને લઈને બેઠા છે સાહેબ. રાત પડે હાવજ અને દીપડા ડણકું દે ગીર ગાજે હો સાહેબ. રાતના બાર એક નો સમય થઈ જાય, બધો પરિવાર હુઈ ગયા હોય ને, જહો ભીલ એકલો જાગતો હોય છે. શું કામ? અજાણી ધરતી છે, અજાણ્યો મલક છે, અને હાવજ ને દીપડા ડણક દે ને ત્યાં જહાન એમ થઈ જાય કે જો અહીં આવી જાય છે ને તો અમારી થોડી જાજી ગાયું છે અહીંથી લઈને ખાઈ જાય છે. પણ આકાશમાં નજર કરીને માં ચામુંડાને યાદ કરે ને, આકાશમાંથી મારી ચામુંડા ગેબી અવાજ કરે, જહા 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 હોડ તાણીને હુઈ જા, ભલે અજાણ્યો મલક હોય, પરદેશ હોય, તને તારા માલઢોરની વ્યાધિ છે ને, પણ કોઈ ડાલા મથો જો કદાચ તારી વાંઢ સુધી આવે અને નવો હથા ડાલા મથાના જડબા નો ફાડી નાખું તો તારી ચામુંડા નહીં બા. રાત વીતે ને દિવસ ઉગે, રાત વીતે, રાત વીતે અને દિવસ ઉગે સાહેબ.
જુનાગઢના પેટાલની માલિપાથી ને મત ગાંડી ગીરની માલિપા પોતે વાંઠ લઈને વિયો ગયો. બોળું પાણી છે, બોળા ખડ છે, લીલી નાઘેર ઊભી છે. જહોબિલમાં ભગવતી ચામુંડાને જસ આપે છે, એ મારા બાપની દેવી, હવે અહીંયા મારા માલઢોરનો નભાવ થઈ જાય છે. એક બાજુ પોતાની પત્ની જહબાઈને નવ મહિના પૂરા થઈ ગયા છે સાહેબ. રાત પડે અને જહોબિલમાં ભગવતી ચામુંડાને કંઈક જોજે હોમાં, પરદેશ છે, અજાણ્યો ધરતી છે, અજાણ્યો મલક છે. જહબાઈને નવ મહિના પૂરા થઈ ગયા છે. નવ મહિનાના માથે એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી, છ, સાત દિવસના વાણા વાઈ ગયા છે. આઠમા દિવસની મેઘલી અંધારી રાતે જહાબિલને કાગા નીંદર આંખ મળે ન મળે, સપનાની માલિપા મારી વિશ્વ પૂજાળી ચામુંડા આવી હો. મારી ચામુંડ કે જાગ જાગ મારા જહાતને ચામુંડા જગાડું. જાગ બાપ. સપનાની માલિપા માં ભગવતી ચામુંડાની યારે જહો વાત કરે છે કે આમાં જહા નવ મહિનાના આઠમો દિવસની મેઘલી અંધારી રાત છે, કાલ નવમો દી ઉગે અને નવમા દિવસના રાતના એકના ટકોરે દેવના ચક્ર જેવા દીકરાનો જન્મ થશે, હું ચામુંડા તને કહેવા આવીશ. જહોબિલ સપનાની માલિપા કહે છે કે મારી દીકરો દે ને તો તો મારી ભવે ભવની ભૂખ ભાંગી જાય, મારો જાતો વંશ રહી જાય. માં.